ભલે હું છું પિયર ને આ બધું મેં કીધું ઈ એનો વેતો હોય ને તાર આવે એ પેલા તો આમ ઢળ્યો ને તો પડતો કરીશ ભાજી નો હોય.
હા. એ પણ ઉભે તો રે, બે તો ખરી.
નથી બેહું મારે.
પણ માર તો વાપર તો ખરી. આ તો ભાઈ તે મારા બેટા કોઈ કઈ નહીં. હા, મેનો પીથીઓ જીઓ છે પણ છોકરી બતાવી છે એને, પણ મને આવ્યો નહીં. મારે શેમ કર્યું આ પીથી? મારે આ બે બે મહિને છે હજી લમડો વાળી નહીં મારી.
ખતમ.
હવે છોકરી મારી જબર હીરા જેવી હતી મારી. હવે મારી
રાપા.
એટલે આ પીઠા કેમ છે?
હા,
બે બે મહિને છે, કેમ છે તારે?
હું તો પંખો ને બંખો ને મારે પડે તાર તો હમણાં ઠઠારો ખાઈ લે. શું હે
રાખો ઠંડા પર કેમ છે તું? ભરી આવ્યો જ નહીં યાર, કેમ કર્યું?
શાનો?
છોકરી નહીં આવે ઓલી શું નામ છે આપણે નવી નીકળી
ભાવિકા ભક્કમ.
નહીં, ભાવિકા ભક્કમ જેવી જેવી હતી, ऐશ્વર્યા રાય, ऐશ્વર્યા રાય.
હોય હોય
તે તો મેં બતાવી કેમ કર્યું? બે બે મહિના થયા અને ઊંઘવા જતી નહીં યાર.
હોય, પણ એ તો ભાઈ એમાં તો આપણે વાત નથી છે લાખ રૂપિયાની.
તો આલે તા પૈસા
ચો આલે લાખ રૂપિયા? તમે લાખ રૂપિયા જો એટલે નક્કી.
નક્કી, પણ તમે 2 મહિને ભર્યો પડે, વિચાર કરવો પડે. આ 2 મહિને બાટલા કેટલા ખાલી કર્યા પાણીના.
તો એમાં શું છું, 2 મહિને વળી તો તારે બી શું ઉતાવળ સપના ચહેરો આવતો મારા બેટા તે તો પાછા એક નંબર હો.
તો ઊંઘે નથી આવતી એની યાદ આવું, ઊંઘે નથી આવતી. અરે હવે તાન તાન.
તમે તો હવે રૂપિયાનું સેટિંગ તૈયાર છે
અરે જબર. કાલે આલુ ચાલે
ના ભાઈ? અહીંયા કન વેવાઈ મોને એમથી
તો પૈસા લેવા આવવું પડશે બેંકમાં. તો ઉભા રહો, 1 કલાકમાં લઈને આવું તો પૈસા. તો ફોન કરો, ફોન કરો, પૈસા આલું તો લઈને આવે.
લાવો પૈસા એટલે હા, તો એમ કરો, પૈસા નો ફોન કરો, એમ કરો હેઠ.
હા, કેટલા લેવાના છે?
લાખ રૂપિયાની વાત છે તી નહીં આપણે હા, તો પછી ચમ આકા પાછો થાય, લેવા જવું પડે છે ને ઓમ છે નાટક તો મારા બેટાઓ.
પૈસા તો આવી ગયા છે.
અને પાછું પેણું છે, મફતમાં કોણ પેણ આવે તમને? મારા કાકો
લે લઈને જાય.
આ તો 20,000 રૂપિયા છે
એટલા ઘણા તો લઈને આવી, બોનું હાલ ધ્યાન.
ભાઈ. તો બોનો ફોન આવે અહીંયા કને વહુ લાવી તો રૂપિયા લાખ થશે તો 20,000 હોય તો બરોબર.
લે 80,000 રૂપિયા.
અને બીજા એમ ના ઈ કોમ ના ના ઈ ધંધો નહીં થાય ભાઈ.
બીજા પછી હાલ, ભાઈ આવે તા.
હોય રોકડા તો પેણે ડોકરા, બાકી ઉભા રે આવા
આ પછી આલીશ, પછી આલીશ બીજા ઘરે આવે તો પછી આલીશ.
હા હશે રોકડા તો પેણ છે ડોકરા, નકા ઉભા રે આવા છોકરા ધોળો આયા છે.
અરે હું શું કઉ છું, આ કેટલા છે?
મને આવી છોકરી મળશે નહીં.
આ કેટલા છે? 50 80 છે, 80 છે.
હા,
20 મોકો, 20 હાલ દે તો આવે તારે.
ફોન પે કર મૂકો કોણ યાર.
આ ફોન પે કરી નાખો.
હા હા હા, એટલે પાકો તો કર્યું બ્રો.
રેડી? અને અરે પાકું કરી નાખ ને.
હવે શું
તારું નક્કી એમાં ભરોસો નથી તું તો.
તો લે તારા પૈસા પાછા.
ના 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 ના, લઈને આ.
હા એમ પાછા
આ એક મહિના થી આ પીપળા માથે બેઠો છો.
ગોડા અમારા કુટુંબમાં ઉભા, મારા કુટુંબમાં દેખ ની દો છોકરા ઉભા એ કોનું કરાયું?
તમે પગ નહીં મેલ્યો. ऐશ્વર્યા રાય નું નામ વાપરી તારે. ના, એ તો મારો ભાઈ છે, મારો ભાઈ.
એ પૈસા જે એવા નતા. હા, તો પછી તું છે ખર્ચા કાઢે એવો ભૂળો મુયો, મારું કામ થઈ જાય એમાં શું?
હો
મારા કુટુંબમાં જેટલા છોકરા ઉભા કોઈનું નથી કરાયું, તારું કરાયું ગોડા.
ઓ ના, આ વેચો છે કરી આવા.
અને આ ઐશ્વર્યા રાય ની ટક્કર મારે એવી છોકરી હે ભાઈ. એ તો સુરત વાળા લુગડા હતા એ ઉતરી ગયા, હવે આપડે હતા એ નહીં ગામડા થયા હતું.
લા આ પાણી પીવો હતો.
તારા હાથનું પણ એ આપડે આવશે ને ઐશ્વર્યા રાય, તારો આપડે કાયમ થાપી આવશે.
આ તો જા, તું જા લઈને આવી જા.
હા હા હા, એ મખ
એટલે રાફાનું થાવું હોય થાય, બાકી અત્યારે આપણું લાખનું થઈ ગયું છે. પેણ આવશે તો બરોબર, નકા જો ચાહીએ ફઈ નો છોકરો છે, આપણે પૈસા કોમ તો આપણું કોમ થઈ ગયું. હવે લખમાં.
બેટા હગું કરે છે હવે આપણે જો પેથોની રાહ દેખા, પેથો શું કરે છે તને ગમે તો થાય ને.
ઓ પંપ આવી એટલે આવો.
હોવે.
પેથો આવશે હવે, દેખો પેથો, પેથા ઉપર આપણે મૂકો. અરે આવરે આવરે ભાઈ આવરે,
શાંતિભાઈ
અરે આવરે ભાઈ આવરે.
પોટલી અરે થાકી ગયા આજ તો.
શું
આ બધું ખેતરનો કામકાજ ને ભેંસોનો ને ગાયોનો કામકાજ હોય ને કંટાળી જવાય છે.
બાયરીને હગાઈ કરી છે હવે
જો કરી
ઓલા પેથાય કરાવી.
ઓલે પેથો પેથો પેલો પોચ ગોમનો આગેવાન એને ચો એ બધાના લોચા જ માર્યા હતો.
હા આઈ આઈ
એને ચો બતાવી તને.
મને એક છોકરો હે એક લઈને કે છોકરો હારો છે ને એવું કહેતા હતા.
હું નામ છોકરાનું?
રાભો નામ છે.
રાભો.
હા,
રાભાન તો 50 વર્ષ થયા છે. તને થોડુંક તો વિચારવું તું તે.
પણ પેથો મને કઈ ગયો કે મને કે છોકરો હારો બતાવું છે.
પેથાને પૈસા ખાવા છે એટલે પેથાએ તને કીધું હ.
એ તો
પેથો ચા નાવાનો હ?
હવે હમણાં હવે આવતો છે, તૈયારી છે
આવે એટલે પેથાની વાત.
હવે આવવાની વાત જ કરે કે હું આવ્યો.
પેથા નાવા દે છોડીઓને તો એક 50-50 વર્ષના છોકરા બતાવો હો તમે. છોડીને જોવા જ ખરા, છોડી પણ આપણી 16 વર્ષની છોડી અને હમર છોકરો 50 વર્ષનો છોકરો હ. તમે થોડુંક તો વિચારો. મારા બેટા પેથિયાની વાત તમારે ના રહેવાય. જોય
ઓહો નવીનલાલ, જય ચમ કાળુજી, રામ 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 રામ. ચમ આમ રીસી બન્યા તો શું છે?
તમને થોડીક શરમ આવી જુએ, શરમ આવી જુએ.
શેની શરમ આવે? મને કપડા કમ્પ્લીટ છે મારા, શું મસ્ત નથી લાગતા?
તમે પેલા રાભાને તમે આને તો ખબર નથી પડતી, પણ તને તો ખબર પડે ને પેથા.
શાની
આ સુધી હગાઈ કરાઈ રાભા અંગાત.
તો આધરો કોઈ લઈ જાતો ને એને કોઈ દેતો ને તમારે મેળ પડી ગયો, ઘર મળે કોઈ છે.
પણ તને એટલી તો ખબર પડવી જુએ ને કે છોકરો 50 વર્ષનો હ.
ચા છે પથાવદર નો હોય તો ખાલી આધાર કાર્ડ પૂરું બનાવ્યું છે.
તો મને ખબર છે આ બધા તમે ચમ ડખા કર્યા એ બધી મને ખબર હ.
કેમ
આ રૂપિયા ખાવા હારું કરીને જ કર્યું આ બધું.
શેના રૂપિયા?
આ સોડીના રૂપિયા ખાઈ ગયા અને બાપાને કોઈ ખબર પડતી છે નહીં.
અલા ભાઈ, મેં તમને તો કીધું કે તમારે રૂપિયા લેવા હતા મોજું. આ શું વાત છે બધી? આ નવીનલાલ શું કહો છો તમે? તમને મેં કીધું તો તમારે દૂતા દેવરાવ ને કે મારા એવું કોઈ નથી, તમારે ભાઈ ન વધતો કરો આપણી સમાજ ભેળી.
તારો પણ મને પૂછીને તો કરાય ને, પૂછીને હું તારો દુશ્મન થોડો હું તે તાર કહેવાય નહીં મને.
પણ તમારે ન વધતું હોય તો કરો સમાજના ભેળા. રૂપિયો લીધો ભાઈ અને બરોબર દંડ થઈ ગયો છૂટા, બરોબર? આપડા કોઈ બગડ્યું નથી, તમારે ન કરવું હોય તો આપણે આઈડિયા બરોબર. તમે તો સમાજને બોલાયો ભાઈ, રૂપિયો લીધો છે, વાત છી નથી ભાઈ, એમ થોડુંક થાય.
તો બોલાવો સમાજને, મારે આવા નહીં રાખવાનું. એને નવીન
નથી રાખવું એમ થોડુંક પણ થાલ છે. વેવાઈ વાત કરો છો તમે તો કોઈ.
પણ 50 વર્ષનો છોકરો ના ચાલે ને.
અરે પણ ચમ તો પેલી ફૂટી પ્રીતિ હું અલા છોકરો હોય ને તો લાવ્યો મેં તમારા રૂબરૂ.
તો આવ્યો તો પછી બતાવે,
આ બેન વાત કરાવી છે તમારે નોંગણી યાર. બેન તમે શું વાત કરો છો યાર? તમે કાળુભાઈ આ કોઈ તમારે કોઈ શોભે છે કોઈ?
પણ પછી ખબર પડી પાછા જતા કે 50 વર્ષ.
હવે તમે પસાવરની વાત કરો છો બધા, તદી ફૂટી પ્રીતિ તમારી ઓછો.
મારે છોડીને પૂછવું પડશે.
છોડીને શું પૂછે? થોડી તો તૈયાર હતી એન દાડે, અને હવે તમે કહો છો થોડીને પૂછો ને ઉલાન પૂછો, ઈ કોઈ મેળ નહીં આવે ભાઈ.
છોડીને કીધું તું 50 વનનો એમ.
તો ન રાખવાનું હોય તો સમાજનો દંડ ભરવો પડશે. વાત કરો, હા, 70 લાખે નથી છોડવાના, કરોડો લેવાના.
મારે પેલા છોડીને પૂછવું પડશે.
આ તો પૂછ અપરું, એમાં શું
લાભા એટલું બધું લાભા ઉતાવળું બોલ નહીં બાહો.
સાંભળ્યું?
મને ખબર છે તું પોત ગામનો આગેવાન છે.
મારું નામ પેથો, બરોબર? પાંચ ગોમાનો હું આગેવાનો, અને રેમ હું કહીશું કે નહીં, અને પેથો બોલે અહીંયા લોઢે લીટો ભાઈ, બરોબર? અને પાંચ ગામના આગેવાનો બધાને બોલાવી સાહેબ કરી નાખો સમાજ બારા. સાહેબ સમાજમાં નહીં પણ તમને ગામમાં ચાહે બે હેવા નહીં રાખું. વાત કરો, રૂપિયા લઈ લઈને ફરી રહ્યો છો એટલે કોઈ.
નવીન ને ખબર પડતી નહીં, જોન તો છોડીઓને હગ કરી નાખે, નહીં વાત કરતો નહીં પેલું એ કરતો.
હવે વિવાહ પૂછવા આવ્યો છો, બોલો શું કરવાનું છે ભાઈ તમારે?
વિવાહ પૂછો એના બાપ ને.
એનો બાપ ને તમે બે હોય ઉભા છો, ચીડી વાળી વાત છે ને ભાઈ
જો એક વસ્તુ કહું પેથાજી, છોડીને મારે પૂછવું, છોડી કેશે ને મને ગમે તો સાચું બકાવો, નકા ઉલળી જશે.
કોપડી. હવે ભાઈ આ તો આ રાભો રાભો લઈ જાય છે, બાકી તમારી થોડી કોઈ લઈ જાય નહીં. ધૂલીએ સળીને બેઠી એની શરમ આપવી જોઈએ. વાત કરો, કોણ મારો બા લઈ જાય એને?
નેચી બેસ કે નેચી બેસ કે
વાત કરો છો, આબરૂ મત ઘટાવો ઘરની.
શરમ વગરની.
અને એટલા બધા મોટા મોટા છાપા થઈ મને ખબર છે. આ પાંચ ગામનો આગેવાન ચોથોથી બોલે અહીંયા કને કોઈ ગામનું કોઈ આમ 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 પતું ઉછલાવે નહીં.
તાર
અને તમે કહો છો કે અમારે આમ છે તેમ છે, એ દાડા ફૂટી પીધી, એ દાડા તમને તમારો ભાઈ નતો બોલાવી દેતો. આજ કહો છો તમે ભાઈ થઈને આયા છો, પણ એ દાડા તમે ચો મરી ગયા તા?
ભાઈ એને કોઈ ખબર પડતી હોય તો બોલાવવાના.
તો
ભાઈ એ નવરો બીડો ફૂંચ્યો હવે બીજું શું આવડ્યું ભાઈ?
પીડા પહોંચ્યો છે તો એ દાડે આપડે હું જ આવી દઈએ ભાઈ કાળોથી, એમ ન ચાલે. વાત કરો, હવે
અને આ પાછો રોલા જેવો, રોલા જેવો પાછો.
વાત કરો છો. હવે શું કરવાનું છે?
ના
હું આવ્યો તો વિવાહ પૂજા, અમારા છોકરો છો આકલો, પછી કોઈ મોહણે જે થોડોક પેણ ભરાય ને હવે તૈયારી નથી.
શું કરવાનું હ?
પૂછી લે બાયલી ને, બીજું તો શું કરશે હવે?
પણ પૂછવાનું શું હોય બાયલીને? વાત કરો છો તો કરો આપણું છૂટું અને કરો સમાજ ભેળી,
બરાબર સમજ.
તને ગમે?
એને બધું ગમે છે ભાઈ.
તને ગમે હ?
હોય.
ઉતાવળી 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 પૈણવાની ઉતાવળી.
તો હોય જ ભાઈ, ઘરે કોઈ નહીં રહી નથી, બધાને પેણાવી પેણાવી મેલવી પડે છે. વાત કરો છો. અને કાળું દીધું તમે આ નહીં કરો તો એમાં તો ડખો થઈ જશે મોટો ભાઈ.
જો આ પેથાજી,
इसकी गारंटी मैं नहीं दे सकता।
મારો એક સવાલ હા, એક 50,000 મને આપી દો તો પાકું.
શું પૈસા પૈસાની વાત થઈ હતી ભાઈ, એન દાડે મેં શોખ પાડી હતી, તમારે દૂતા હોય તો 5 દેવરાવ. તમારા ભાઈએ શોખો પાડ્યો ના મારા કે નોકરીનો રૂપિયો જુએ નહીં. અમારી સમાજમાં કેણે આઠોનો ખાધો નથી.
પણ મારા ભાઈને નથી લેવાના, ડાયરેક્ટ મને તારે દેવાના.
તો એમ ફાટો ને પેલો કેવું જુએ ને તો હું દોઢનો વેત રાખો તો વાત કરો છો.
એટલે 50 મને આલ દે એટલે વાત પાકું. ભાઈને ચો ખબર પડે?
કોઈ નહીં, આપણે હોમે કરશું વાત બરોબર કે ભાઈ વેવાઈને થોડો ખર્ચો ભારી છે બરોબર ને.
બરોબર.
હું વાત કરીને તમને કહું તો આપણે 15 દાડા વિધા ગોઠવવા પડશે ભાઈ. જો તમને આ કહું
15 દાડા નહીં, 10 દાડા ગોઠવી દઉં.
નક્કી એમ ને તો આપણે આ નક્કી રેડી ને.
નક્કી. હો, નક્કી, રેડી રેડી.
હું હવે જોઉં છું અને તમારે હદમાં કે પેથવાથી બોલાય અહીંયા લોઢા લીટા ગોમમાં કોઈ પતું ન ઉઠલાવે.
હો, હા, ખરું ખરું.
સાંભળ્યું? આ પેથાદી નું કામકાજ કોઈ જેવું તેવું છે બરોબર ને?
પેથાજી ખરું. પેથાજી નું કામ કરવાનું. પેથાજી, ચા બા પીતા જો.
કદી પણ હવે ઇન્દી હકું કરાયું હતો એને. હવે પછી વાત દાવા જો એક આનો
કશું મારી વાત તો સાંભળો, જાતે બનાવીને પીતા જો.
ઈ રેવા ગયો તો હવે તો મોદો છું.
આવો ને આવો ગોડો કેટલા દાડા ઉધી રહે, તારે મને વાત તો કરવી પડે ને. છોડીને નોખી છે મોહણોમાં.
અરે પેથોથી આયા હતા, પોસ ગામનો આગેવાન હતો, તો મને શી ખબર કે મને મારી છોકરી હલવા
પેથલા એ તો પેલા રગલાની છોડીનું કરાયું તું ને, તે રગલાની છોડીને ટૂંપો ખાઈને મરી ગઈ. 1.5 વરમાં તો ટૂંપો ખાઈને મરી ગઈ ને પેથિયા તો રૂપિયા નહીં હોય તો એના પાસેથી 4 લાખ ખાઈ ગયો. હા,
તો હું મરી જઈશ.
આવીને પોસ હું તો કે પોસ ગામનો આગેવાન છું, હું બેઠો તમારી છોકરી કોઈ થાય કરે તો.
મારું બધું ભીત થાતું તમને.
ઓહો રાભા, શું કરો શું કરો?
હા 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 પેથાજી, કેમ છો? આ બસ પાણી તૈયાર કરો હવે, ખેતર બરોબર ને તૈયારી લખો
હવે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હવે કે હવે કઈ જીવા છે એટલે.
હું જોતો તાર હાહરાની વાત કરીને આવ્યો વિવો પોતે કે 10-15 દાડોમાં કે વિવાહ કરો પરા બરોબર.
હા હા હા, આખું ફાઈન. હા,
પણ મારે તો મન તો કે લાખ નહીં 2 લાખ તો કરો, નકા કે મારે આજે નો બધી કાલે નો બધી.
મેં તો હાલે હવે કેટલા હાલો, એ તો ના પાડતો, છોકરીનો બાપ ના પાડતો તો.
પણ હવે જો ભાઈ મારે એ છોકરીનો બાપ ના નથી પાડતો ભાઈ, રૂપિયા આજ 2 લાખ માં જ્યાં લાખ નહીં હાથમાં લીધા ને પણ લઈને આવ્યો પાછા. મેં કીધું તો કદાચ તારો વેત હોય તો નકા રૂપિયા લો તમારા પાછા.
હારો એક એકર વેચી નાખો,
એકડ વેસો ભલે હું ઢેકડ વેસો
એકર નહીં લાભ, એકર વેચી નાખો.
બરોબર. બાકી કાલે રૂપિયા તૈયાર કર દો પરા 10 દાડો વિવાહ દે
કાલે હાલો હાલે. હારો હેડો, હવે કોમ પતાવીને પૈસા સેટિંગ કરી નાખો. લાખ રૂપિયા ખાલી.
ગમે તે 80 આલ્યા છે, 1 ને 20 બાકી છે, ઈરાઈ કરો તૈયાર બરોબર. અને 10 દાડામાં વિવાહ લાડુआ લફા લફ બરોબર ને?
હા રેડો, તૈયારી કરી નાખો.
અરે નક્કી રાખ.
રેડી. આ મારો બધું પૈસા આવ્યો, પૈસા છે.
પેથાજી પેથાજી પેથાજી, બસ શાંતિ.
કાળાની કાળાની કેમ છો? ચેમ દાડે બળ કરતા હતા એમ બધા ઉલડી ઉલડી ઘણું ન બોલું, તમારે હતો એ મને કેવું તો ને
આમાં એવું હતું,
બધી મોટી લાખ ની બરોબર. તમે દોણો ને હું દોણો, હોમે પાછો અમારે
50,000 પૂરા.
ગાભાને વાત કરતા નહીં, બરોબર?
લાભાની વાત નહીં કરું, પણ તમે મારા ભાઈની વાત ના કરતા.
કોઈને કહેવાનું નથી, તમે દોણો ને હું દોણો, ગોળ દોણે કોથળો દોણે, બરોબર?
તો લેહડો પાર્ટી કરી આજ તો પાર્ટી કરવી જ પડે ને.
પાર્ટી કરશે બરોબર? પણ ભાઈ જો મો તો દેશી નહીં, માર તો રૂ અંગ્રેજ, હમણાં તો હાથ ચેવા મોટા મોટા પડ્યા છે, તો એવું તેવું શું કામ લેવું?
ये बड़ी अच्छी बात कही आप।
પણ પાવાનું તમારે,
એટલે રૂપિયા તમે લીધા છે એટલે અમે નથી લીધા ભાઈ.
તમે ખાધા છે
હું આઠના નખું, હું તો પાંચ ગોમો આગેવાન પેથો,
પેથાજી, અમને ખબર છે.
વાત ન કરવી આવી ગોડી.
પેલા શંકરાની છોડીનું કરાયું તાર તમે ચેટલા ખાધા એ મને ખબર છે.
ભાઈ છોકરીના પૈસા લે ને એના ઘરનું હું તો પોણી ન પીવું,
તો હું હાલું,
તો તમારે દેવું જ પડશે, એમાં કોઈ સવાલ જ નથી.
તો મારા ઘરનું પીશો?
છોકરી તમારી હોમો, મારે શું, હું તો કોઈ વખતે લેવા દેવા વગર નો લૂહટું રહું.
હા તો લેહડો હાલો આવો આવો.
હેડે હેડે તાર પાર્ટી કરી નાખી હવે જોરદાર. ભાઈ તમે કોઈ એટલું બરોબર હેદરો માલ તમારા ગામમાં નથી મળતો હો ભાઈ.
મારા ગામમાં માલ તો એક નંબર હતો ભાઈ, મજા આવી ગઈ.
ભાઈ આપણે
ઓમ જવાનું.
ભાઈ એ ભાઈ પાંચ ગામોના આગેવાન હોય ને પેથો નહીં એટલે વસ્તુ ચૌકા ચમ પાડે છે તું?
એ પૈસા પૈસા એ પૈસા, આ શું કરો છો?
હું તો
શું છે ભાઈ? જા ને હોય આમ આડી નહીં આવવાનું આપડી લા.
પૈસા મારા બધા શું કરી આવ્યા?
જો લે સોચો જો આ જો ભાઈ બરોબર.
ઓકે ના કો પૈસા મારા છે, મારા પૈસા મારે મોજ કરે છે આજે 100%. મારે બેટો કારું ના બે નાના મારે તો કોક મારો બેટો દોરડો કરી જાય, મારા પૈસા મારે મોજ કરે છે. આ કોક ખાસ છે.
ભાઈ હોભળો કાળું,
હા
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બહુ મોટા શું કહો છો?
બોલ પેથા.
ના તમારા ભાઈ નું શું હતું?
નવીન
નવીન ને કહો કે હવે હટ વિવાહ કરાવો પરા ચાર ચાર દાડો.
નવીન નવીન ની છોડી બે બે વડ, એને કોઈ ખબર પડતી છે ના.
હમ હા પણ તાલે માલે ચો ગોડાનું ટોડાનું કરવાનું હવે ભાઈ.
એને છોડીનું અમે ચોય કોઈ લઈ જતું નતું અને 50,000માં મારું કામ થઈ ગયું અને કરાવી દીધું અને આપડે કરીને આયા મોજ.
હા હા ના આભાર આભાર મોકો આભાર. આપણે આ કમર તો છે ને, કમર તો વિવાહ કરાવો,
હા અમે કમર તો અહીંયા આપણો ચો કમર તો નડે છે.
પણ એવું કોઈ ન હોય યાર, ન હોય.
હું તો હાચું કહું ને પેઠા,
ये बड़ी अच्छी बात कही आप।
કાલ સવારે
બસ હવે તમે ભાઈ ત્યાં કરો. મો આપણા આપણા ઢાકા તો મત મેલ, પણ તો એમ બધે પોસ ગોમાં ના પેથો આજ પગો માથે નથી ઉભા રહી કેતા પાછા ગોમ માથે શું ઉભા રહેતા શું કહું ભાઈ, કાલે આપણે નક્કી થઈ ગયું હે?
માર ભાઈ તૈયાર જ છે, હું કીધું ને એટલે પાકું. પેઠા. હા.
ઓકે ઓકે.
એ પેઠા.
કોઈ આ
તો ના હોય વટ વટ જામ.
ઈ અત્યાર રોજ તું હદાય રોજ.